ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિતભાઈ ચાવડા અને ગીતાબેનના આદેશ મુજબ ગુજરાતના દરેક જિલ્લાઓ તેમજ દરેક શહેરોની અંદર વધતા ડ્રગ્સ, દારૂ તેમજ જુગારના અડ્ડા વિરોધ નશામુક્ત અભિયાન અંતર્ગત કોંગ્રેસ પાર્ટી તરફથી જનતાને સાથે લઈને પોલીસની નિષ્ફળ કામગીરી વિરુદ્ધ આજે સુરત શહેર મહિલા કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધ કરાયો હતો. મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આવેલા નવાપુરા ગોલવાડ વિસ્તારમાં ચાલતા અનેકો ડ્રગ્સ, દારૂ તેમજ જુગારના અડ્ડાઓ ઉપર કોઈપણ કાર્યવાહી ન થતાં સ્થાનિક લોકોમાં વધતા આક્રોશને લઈને સુરત શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ રઈસાબેન શેખની આગેવાની હેઠળ એક દિવસનો પ્રતીક આમરણ ઉપવાસ કરવામાં આવ્યો અને તંત્ર તેમજ પોલીસ ખાતાને ચેતવવા માટે આવ્યું કે આવનારા દિવસોમાં જો આ ડ્રગ્સ અને દારૂના અડ્ડા બંધ ન થાય તો મહિલા કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગ આંદોલન કરવામાં આવશે અને જનતા રેડની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
મારું નામ રઈસાબેન શેખ, સુરત શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ.
જેથી બને છે કઈ જગ્યાએ શું વિરોધ કરવામાં આવ્યો?
અત્યારે અહીંયા અમે લોકો ડીકેએમ હોસ્પિટલ પાસે જે ગોલવાડમાં ખુલ્લેઆમ દારૂનો ધંધો ચાલે છે અને જુગાર આંકડાઓનો ધંધો ચાલે છે, એના વિરુદ્ધમાં મહિલા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન અને ધરના પ્રદર્શન કરવામાં આવેલું છે.
કઈ રીતે વિરોધ કરવામાં આવ્યો?
અમે જે આખા ગુજરાતમાં જે ચાલુ છે દારૂબંધી કોંગ્રેસ દ્વારા, એનો વિરોધ એવી રીતના કરવામાં આવી રહેલું છે કે જે દારૂની પોટલીઓ અને દારૂની જે બોટલો અત્યાર સુધી મળી રહેલી છે આ જ વિસ્તારમાં, એ દેખાવો કરવામાં આવશે.
શું કહેશો, દારૂના લીધે લોકોને કેટલું નુકસાન થઈ રહ્યું છે?
લોકોને તો થઈ જ રહેલું છે, પણ વધારે પ્રમાણમાં મહિલાઓને ભોગ બનવામાં આવે છે. મહિલાઓના જે અત્યારે જે નાની વયના છોકરાઓ હોય તો એ લોકો નશાની આદત પાડી લીધેલી છે અને કોરેજ જેવા નશાઓ, દારૂના જેવા નશાઓ કે અથવા જે ઇન્જેક્શનના નશાઓ નીકળેલા છે એવા પદાર્થોના એ લોકો આદી બની ગયેલા છે અને એનાથી એ લોકોના ઘર અને એમના ઘરવાળા જે દારૂ પીએ છે એનો સંસાર બગડી રહેલો છે.
પોલીસ તો એમ કહે છે કે અહીંયા દારૂ મળતો જ નતો, તમે કેટલી હકીકત છે?
અમે પોતે વિઝિટ કર્યા છે, અમે લોકો પોતે અમારા પાસે એવા એવિડન્સ છે કે અહીંયા દારૂ મળી રહેલો છે.
મહિધરપુરામાં ખૂબ જ ગોલવાડમાં જ દારૂ મળે છે.
મહિધરપુરાના જે પણ આખો વિસ્તાર લાગે છે એ જગ્યા પર મળતું છે, એટલે અમને માહિતી છે. એના બાબતે જ અમે લોકો અહીંયા પ્રોગ્રામ કરવા માટે આવેલા છે.
યાસીન દારા, Divyang News, Surat.